બોસ, પેલા આમ પૈસા લેવાના હતા તો તારીખ તો જતી રહી.
હા, અલે ઓલે તારીખ છે તો મહિનો થયો કઈ ના, અલે પાંચ વાર થયો, આપણે પૈસા લેવાના જ.
તાન
જલ્દી હેડો.
અને બોસ, આ લુંગી ચમ નહીં પહેરી તમે?
આ કોળી લઈ લેવી આપણે, ઓય મેલ દો.
અને બોસ, મેં કીધું એનો જવાબ આવ્યો તું લુંગી ચમ નહીં પહેરી?
હું લુંગી બાઈકમાં નથી ફાવતી તેમાં તું એવું તું વધારે પૂછપરછ ના કર.
બોસ, આ બાઈક ચાલે લાયા તમે?
આ તો કઈ નહીં આવી યાર, આ તો પેલું પૈસા નતો આલતો ને તે લઈ લીધું બાઈક.
હા,
મેચિંગ થાય, કાળી ગાડી, કાળા કપડા.
હા બેજો હેડો, આજ જ બાઈક લીધું પાહુ. હો, પૈસા નતો આલતો પેલો.
હા
મસ્ત બાઈક. બોસ, અમીર થઈ જાય ખૂબ પ- પગાર વધારી એમ.
શેઠ ની સેમ આ એનો પચાસ હજાર જ માંગતો ને તોય પાઉં હું.
છે. હા, બાઈક કેટલાનું હોય?
ત્રણ લાખનું બાઈક આ લઈને આવતો રહ્યો હું.
તો ફાયદો જ છે.
ત્રણ
ફાયદા બોસ, આપણે તો ફાયદે.
આ એનો બાઈક પૈસા આલે, બાઈક લઈ જતું કરશું આપણે, મારશું એમ ધમકાવી દેવું.
હા,
આ પૈસા નહીં લેવા આપણે, ઉતારીને વધારે દેવું.
અને પેલા માણસ તો છે તાવ આવ્યો એને, પેલો આયો ને સતીશ,
ઓવા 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 વહીને તાવા તો કોક મોદો પડ્યો.
ચાલ આવશે તે રહ્યો.
એ શિખર આ.
કાલ પંદર આવશે.
હા,
રોજ મદદ પડી જાય રહ્યો યાર.
એને શિખર હું રોજનું હોય એમ તો.
લે નેની બહુ મોટું નહીં, હજુ કેટલું હે?
ઓવા, આ પછી તો આ બોસ પૈસા કેટલા લેવાના?
કેટલું હે? લે આપણે જઈએ તાર ત્રીસ હજાર.
એવું હે?
હા, કેટલા લે કરાક
અલે, એ કોને મારો? આ જોજો,
હેડ ને તું ભાઈ, હવે પૈસા લેવાના તો.
આ કોટો ભરાઈ રહ્યો, કોટો.
અલે વધારે પેલી નહીં કરવાની.
હારા, નહીં કરું, નહીં કરું.
એ પૈસા નિકાલ,
કોના લે
પૈસા નિકાલ, બહાર નીકળવા ફાલતું નહીં. સાફે હરખું કરે. પૈસા ચાલ આલવા નહીં.
પોતાના ટાઈમ હું તને પાછા આપી દઈએ
એ પૈસા ચાલ આલવા નહીં તારો.
વીસ તારીખે.
આ પેલી તારીખ આવી, જે મહિનો થયો.
પણ પૈસા નતા, વીસ તારીખે આવી વીસ તારીખે.
પૈસા ચાલ આલવા નહીં તારો. મારે હાલ હાલ પૈસા જોઈ.
હાલ તો પૈસા નહીં.
એ તું આગળ જા લે, તું પૈસા આલવાનું કર.
અલે આ મનીષ ને ફોન કર્યો, મનીષ ને આવે શિખર. મારા કાકા દવાખાને લઈ જવા નહીં. આવે તો સારી વાત છે, મારે એકલા તો જવું પડશે જબ્બર.
પૈસા તું કોણ કરે?
એ હું લે, તું કોણ હી લે?
કોણ ઈ તું? તું કોણ ઈ? ઉભો થા લે.
એ મારા કાકા છે મારો.
તાર કાકા જોડે પૈસા માંગો, ત્રીસ હજાર માંગવા દે.
કેટલા પૈસા જોઈ બોલ?
એવું બતાવ તો
ધક્કુ ના મેલ. આ લે ત્રીસ હજાર પકડ અને લે પાંચસો રૂપિયા પકડ.
આ ચોરી ત્રીસ હજાર હોય,
આ દેખાતા નહીં, ગણી લે.
દસ હજાર નહીં લાગતા લે.
અરે લે લે બધા પૈસા. આ ચીડિયા પર દેખાવાના તો બી
લે કોઈ દેખાવ નહીં, પણ તું હવે એટલો વાતમાં ભેગો ના થતો.
થઈ ગઈ.
તો મારી મારીને હા કાઢ નાખશું.
લેડો આપણું કોમ પતી ગયું. હેડ. એ હવે તું આ ભિખારી પૈસા માંગવાના આવતો.
કાકા આ બુલેટ બુલેટ લઈ પડી.
એ તું આ દેખાતો ના.
કાકા હવે તો એકણ મૂકવાનું, કોઈ ટેન્શન નહીં લેવાનું. હું બજારમાં જઈને આવું. મારે પેલા મનીષ ના પાસે જવાનું એટલે પાસે જઈને આવું.
આ ટાઈમે મારા ભત્રીજો ના આવ્યો તો પૈસા કોણ આવે? ભત્રીજો હું ચો મન તો ના મામા સેવા કેટલી કરે.
એ પેલા ઉતરો લે. મારે ઘેર જવું, માર મગજ ખરાબ થઈ ગયું. પેલા તો હું કાપી નાખતો હો. આપણે કાપી નાખી. જવું હોય જતા રહો. પેલા પૃથ્વીરાજે ફોન કર્યો, એના એન કાકાને દવાખાને લઈ જવાના, મારે જવું જ પડશે. આ જલ્દી દોડજે. પૃથ્વીરાજ, અરે પેલા જોજો કોઈ નહીં હોતી. કાકા જતો રહો તો જતા રહો. બે જતા જલ્દી. જલ્દી કહેજો તમે, જલ્દી જલ્દી બસ જવા દો.
અરે આ તો કોઈક મારું નામ લે લે. એ ઉભરે બંધા આ કોણ બોલા ટોકા કોણ પડા મારા નંબર. તું હેડ માંગ દે.
ના માર ઘેર કોમ યાર.
હો ઘેર ગમરી હેડ તું.
ના ઘેર
પડી જાય તું તને.
અરે હું આખા બાઈક આખું મેલીને આવું બધા.
બે આપણે નું પાછળ થઈ ગઈ.
આવો જતા રહી યાર.
હા.
નાહવાની પછી ના છોડ.
ચાલુ કેમ ન થતું બાઈક?
એ ના ચાલુ થાય, તું ઉતર ઉતર.
બાઈક ચાલુ ના થતું. લે, બાઈક ચાલુ થતું. આ તો બાઈક નહીં ચાલે. લે, હું થયું?
ઉતર અંદર.
હું થયું? લે તારી, હું થયું?
તું મારા અંગાત હેડ
અરે, આપણે હલવાઈ જઈએ. શું કે બાઈક લઈને દોડશી?
શું કરશું?
બસ ના, બાઈક તો ના છોડાય, આપણું બુલેટ પાઉ. લે લે હેડ.
હેડ,
આ આપણને ના પીવાનું હોય. તાણ
તું જલ્દી હેડ.
લે, પેલો જીવતો રહ્યો ને હાથે પતાઈ દે. હા, ઉપર બાઈક પડ્યો.
અરે મનીષ, અરે મનીષ, શું થયું?
મને તો કોઈ ખબર જ નહીં, મને એવું થયું.
જેમ
લે, બુલેટ વાળો હતો, મને કોણ ખબર નહીં, જતો રહ્યો.
ખબર.
હું
કોક બુલેટ આવતો હતું અને મન મન નાહી દીધું આટલો.
અમે નહીં, અમે જે
એ ઉભો રે, આ બુલેટ કે બુલેટ તો તારું જ છે.
એ તો ચેટલો હોય કાળા કલરનું હતું.
તાર
એ સાચું બોલ, સાચું બોલ
હું નતો યાર. હા, તો બુલેટ તો હોય, તમારા પાસે સબૂત સાથે તમે અમને ડાયરેક્ટ બોલે કાળા કલરનું બુલેટ હતું.
બોલે સબૂત
લે, હા, તે બાઈક મારું હતું.
બોલ.
જાવ કલી યાર. અડ્ડા લઈ લી, અડ્ડા અડ્ડા લઈ, અડ્ડા અડ્ડા.
મેલું તું.
તું હાલ મરી ગયો, તું હુઈ જા ભાઈ, તું હુઈ જા હો. હાલ, અરે હુઈ જા.
હા, વધારે પ્રવીણ ના બકતો તો કાલે
એ મનીષ, અડે ના લે.
તું જતો રે એટલે તું જતો. વધારે ના બોલતો. એ નવા તમે લઈ જાઓ એડો આપણા ઘેર. બધું પતી ગયું, પતી ગયું, પતી ગયું.
એ પૈસા બધા.
ઉઠી ના ગયો. હા, પગ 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 ભાઈ ગયો હતી, કપાઈ ગયો.
એ અડે ના તું, હે હાથ ના લે તું.
એ મેલે ને પેલા કહી દે. એ હાથ ના ના ઢીંગુ. અલે હું, અલે
અલે આવું.
હું એ
એ ચીનું પટ્ટીઓ
એ પતું નહીં બોસ.
ખર્ચો ને કરવાનો.
લે તા ખર્ચો લે. લે તારા તારા પૈસા પાહા. એ પાંચસો રૂપિયા ના હોય. હવે પગ માટી આવજો, દુખાયો બોસ. આ પાંચસો ઈ દુખાતું.
તને દુખાયો? નહીં દુખાતું? ઓવર એક્ટિંગ જ્યાદા કર.
એ દુ લે હજાર રૂપિયા.
હજાર રૂપિયા ચીવાનું કોઈ ના થાય.
એ આ તારી બોસ. લે લે, ના દેજો. હું દવા કરાવ, હું દવા કરાવ.
આવ જે જો.
લે લેડો, અમે દવા કરાવી.
હા, જો નીકળાય.
ના ભાઈ, હું દવા કરાવ. લેડો ભાઈ.
પાંચ હજાર રૂપિયા નીકળ,
હા, લે લે, દવા કરાવ. લે, વધારે થયો.
પાંચ હજાર રૂપિયા નીકળ તું.
એ તું ભૂલ થઈ ગયો. લે હે તો કોઈ પડી ગયો.
એ આ પંદરસો રૂપિયા હું બોલાવી લે
લે ભાઈ, આપજો. હલો, બોલ્યા કે સટકી જો. એ આપણે હારું કે પહોંચી જવાનું પટી ગયું. વધારે તો ફટાફટ
આ તો લાખ રૂપિયા થાય આમ જો.
બસ.
તાર ભાની દવા કરાઈએ તાર કાકાને
હા, અલ્યા કાકા ની એ ઓ કાકા ની કરાવી પડશે. પણ આ પૈસા લીધે મેં કાકા માર્યો
તોડવા કે
તોડાય ના. ઈવોને ગેંગ જોઈએ હતી.
માણસ ઓછો પડતો ને કીને તો મારો જ જબ્બર. ઓવો બોસ, તો સતી સાહેબ એટલે કુટવા જ છે પા. અને બોસ, તમે એનાથી બીવાતા હતા? ના લે, કાલ કોણ વધારે આજે તું કરવાનું. આપણે બાઈકે ચાલુ નતું થતું હોય. હવે જોતા આપણે. હા, હવે ચાલુ આ ટાઈમે બંધ થઈ ગયું પેલું તો. દાદા, તમારું ઉતર્યું કાપુ કાપુ હેડો.